સુરત જિલ્લાના 565 ગામોમાં પરિભ્રમણ કરી 566 ગામોમાં આવીને યાત્રાનું સમાપન કર્યું હતું. તો ગ્રામવાસીઓ સાથે રેલવે રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ઉમળકાભેર સ્વાગત કરી સુરત જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન કર્યું હતું. કાર્યક્રમમાં વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. મંત્રીઓના હસ્તે લાભાર્થીઓને રાજકીય લાભોનું જે યોજનાકીય લાભો જે છે એનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તો સુરત જે ઓલપાડ કે જ્યાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે આવી હતી અને એનું સમાપન કરવામાં આવ્યું હતું, તો ઓલપાડના ગામવાસીઓએ ઉમળકાભેર એનું સ્વાગત કર્યું હતું. તો આ પ્રસંગે જે રાજ્યકક્ષાના રેલવે મંત્રી દર્શનાબેન જરદોશ તેમજ વન અને પર્યાવરણ મંત્રી એવા મુકેશભાઈ પટેલે હાજરી આપી હતી. તો સુરત ઓલપાડમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા છે એનું સમાપન કરવામાં આવ્યું હતું.
આપ જોઈ રહ્યા છો કે દેશના તમામ ખેડૂતો માટે અને દેશની 15,000 જેટલી મહિલાઓ પગભર થાય એના માટે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નમો દીદી ડ્રોન, જેનું ડેમોન્સ્ટ્રેશન આપણે સરોલી ગામની અંદર જોઈ રહ્યા છે. આમ 195 ઓલપાડ વિધાનસભાની અંદર સમગ્ર યાત્રા દરમિયાન તમામ લોકોને આ ડ્રોન વિશે પણ માહિતી આપી હતી. અને ઓલપાડ તાલુકાની અંદર અમે ઘણી બધી સખી મંડળો છે, એ મંડળોને પણ અમે નમો દીદી ડ્રોનની ટ્રેનિંગ આપીને એને પણ પગભર થાય એના માટે અમે તમામ એની કવાયત ચાલુ કરી દીધી છે. અને આવનાર દિવસોમાં આજ અમારી મહિલાઓ એ પોતે ડ્રોન ઉડાડીને ખેડૂતોનો આ મદદ હાથ કરશે. આજે ઓલપાડ તાલુકાના સરોલી ગામની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન આજે સાંઈ બાબાના પવિત્ર તીર્થધામની અંદર અહીંયા સમાપન થયું છે. સમગ્ર જિલ્લાની અંદર આ યાત્રાનું શરૂઆત થઈ હતી જિલ્લાની, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઝારખંડથી ખૂટી ગામેથી આ યાત્રાની શરૂઆત કરી હતી અને સમગ્ર સુરત જિલ્લાના 566 જેટલા ગામોની અંદર સમગ્ર 22 જેટલા રથો ફરીને અને ઓલપાડની અંદર લગભગ 98 જેટલા ગામોની અંદર રથ ફરીને આજે જિલ્લાનું સમાપન પણ સરોલી મુકામે હતું અને તાલુકાનું સમાપન પણ આજે સરોલી મુકામે હતું. ત્યાં સમગ્ર આ યાત્રા દરમિયાન લગભગ 566 ગામો ફરીને 4,14,000 જેટલા લાભાર્થીઓએ